અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ લાયન્સ સ્કૂલ ખાતે વિનામૂલ્યે મહિલાઓ માટે Lions Club of Ankleshwar Women, Lions Club of Ankleshwar Industrial Area અને Gujarat કેન્સર અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે કેન્સર નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં રિજિયન ચેરપર્સન લાયન શૈલેષ પટેલ, ઝોન ચેરપર્સન જીવણ સાવલિયા અને જીએસટી ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર પ્રિયંકા જૈન રાવલ સહિતના મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કેમ્પમાં કેન્સર હોસ્પિટલના નિષ્ણાંત તબીબોની ટીમે સ્તન કેન્સર, ગર્ભાશયના મુખના કેન્સરના લક્ષણોનું ચેકઅપ કરવા સાથે શંકાસ્પદ લક્ષણો ધરાવતી મહિલાઓને મેમોગ્રાફી ટેસ્ટ અને પેપસ્મિયર ટેસ્ટ કરાવવામાં આવ્યો હતો, જ્યારે તબીબોએ કેન્સરના લક્ષણો તેમજ તેના નિદાન અંગે જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કેમ્પમાં લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર વુમનના પ્રમુખ મનીષા દુધાત, સેક્રેટરી પ્રીતિ ચૌહાણ, ખજાનચી શિલ્પા પટેલ, પ્રોજેક્ટ ચેરમેન સુનીતા ગજેરા અને પ્રોજેક્ટ કો ચેરમેન પ્રેરણા પટેલ, હિના મકરાણા સહિત સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
અમારા આ કાર્યને વધારે પ્રેરણા આપવા માટે અંકલેશ્વરની તમામ સંસ્થાઓના લેડી લીડરો આજે હાજર થવાના છે. સાથે અમારા લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટમાંથી ને જીએસટી કોઓર્ડિનેટર લાયન પ્રિયંકા જૈન રાવલ પણ આજે હાજર છે અને સાથે બીજા ઘણા બધા ડિગ્નિટરીઝ પણ આજે અમારી સાથે હાજર છે. અને અમને વિશ્વાસ છે કે દરેકનો જે અમારામાં વિશ્વાસ છે એ અમને વધારે સેવા કાર્યો માટે પ્રેરિત કરશે. અને આજના દિવસે અમે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે કોઈને કેન્સર રિપોર્ટ પોઝિટિવ ન આવે અને આપણને સૌને સારું એવું સ્વાસ્થ્ય અને જીવન અર્પે એવી જ પ્રાર્થના. Thank you.